નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર તાલુકામાં ખેડૂતની જમીન પચાવી પાડતા પરપ્રાંતીય ભૂમાફિયા. અરજદારે આનંદી ગામની સીમમાં આવેલ ખેતી ખાતા નંબર 714 સર્વે બ્લોક નંબર 573 વાળી જમીન નાગજીભાઈ પાસેથી રજિસ્ટર વેચાણમાંથી 2020માં રાખેલ હતી. ખેડૂતે કોઈપણ ઈસમને આ જમીન ભાડે આપી ન હતી કે કોઈપણ જાતનું બાંધકામ કરવા પરવાનગી પણ આપેલ નહોતી. તેમ છતાં પરપ્રાંતીય ભૂમાફિયા અવતારસિંગ સતનામસિંગ ગીલ અને તેમના બે પુત્રો જીપ્રતસિંહ અવતારસિંગ, ગુરુપ્રીતસિંહ અવતારસિંગ ગીલ ખેડૂતની જમીન પર બોગસ દસ્તાવેજ ઊભા કરીને બોગસ અધિકારીઓની સાથે મળી રૂપિયા ખવડાવી હોટલની પરમિશન તેમજ અન્ય સર્ટિફિકેટો ખોટા ઊભા કરી ગુરુ નાનક હોટલના પરપ્રાંતીય ત્રણ ભૂમાફિયાઓએ ખૂબ મોટું જમીન કૌભાંડ આદરેલ છે. ખેડૂત એમની જગ્યા પર આધાર પુરાવા સાથે જાય છે અને ખેડૂતને જાનથી મારી નાખવાની ધમકી અને હુમલાઓ પણ કરાવેલ છે. ત્યારે સિનોર તાલુકાના અધિકારીઓ શું કરે છે તે એક મોટો સવાલ ઊભો થાય છે. તેમજ આ ખેડૂતે સિનોર મામલતદાર, સિનોર પોલીસ ડીવાયએસપી ડભોઈ, વડોદરા ગ્રામ્ય રૂરલ એસપી તેમજ વડોદરા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરેલ છે એવું ખેડૂતનું કહેવું છે. ત્યારે 2 મહિનાથી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપેલ હોવા છતાં પણ એ ફરિયાદ બંધ ફાઇલમાં જ છે. તો આ ખેડૂતને લગતા વળગતા અધિકારીઓમાં વહેલી તકે ન્યાય આપે કે પછી પરપ્રાંતીય ભૂમાફિયાઓ સાથે મળીને ફાઇલ વાઇન્ડઅપ કરે છે. વધુ અહેવાલ જોવા માટે બન્યા રહો નવપ્રવાહ ગુજરાત સાથે. Navpravah Gujarat news, Hina Pandya.
અમો ફરિયાદી વિરેન્દ્રસિંહ બટુકસિંહ ચુડાસમા, હાલ રહેવાનું અમદાવાદ ચાંદલોડિયા ખાતે. અમોએ 2020માં વડોદરાના સિનોર તાલુકાના આનંદી ગામ ખાતે સર્વે નંબર 572 અને 73ની રોડ ટચની ખેતીલાયક જમીન પટેલ નાગજીભાઈ જીભાઈ પાસેથી વેચાણ દસ્તાવેજ કરીને રાખેલી અને ત્યાર પછી અમો આ જમીનના માલિક થયેલા. અમોએ આ જમીન કોઈ પણ વ્યક્તિને મૌખિક કે લેખિત રીતે ભાડે આપી નથી કે કોઈ પણ જાતનો કોઈ વ્યક્તિને કરાર કરી આપેલ નથી. કોઈ કારણોસર અમે 4થી 5 વર્ષ સુધી અમારી આ જગ્યા ઉપર આવ્યા ન હતા અને 4 વર્ષ પછી અમે આ જગ્યા ઉપર આવીને જોયું તો ગેરકાયદેસર હોટલ ઊભી કરી દીધેલી સરદારજીઓએ અને અમારી ટોટલ 3.5 વીઘા જમીન પચાવી પાડેલી. 2 વીઘા જમીનમાં પથ્થરો નાખીને પુરાણ કરાવી નાખેલું અને 1 વીઘામાં હોટલ બનાવી નાખેલી. આ હોટલ બનાવવાની પરમિશન કોને આપી? અમે કોઈ પણ જાતની કોઈને પરવાનગી આપી નથી. અમે ખાલી કરાવવાનું કહેતા અમારા ઉપર જાનથી મારી નાખવાની કોશિશ કરેલી અને હુમલો કરેલો.
આ માથાભારે શખ્સો છે. હોટલ ઉપર ગેરકાયદેસર દારૂનું વેચાણ, ઇંગ્લિશ દારૂનું વેચાણ, ગાંજાનું વેચાણ, પોસ્ત દોડાનું વેચાણ. આ સરદારજીઓ અવતારસિંહ ગિલ, એમના બે પુત્રો જસપ્રીતસિંહ ગિલ અને ગુરુપ્રીતસિંહ ગિલ, આ ત્રણેય વિરુદ્ધમાં એક મિનિટ, કેન્સલ કરો. હોટલ ચલાવનાર અવતારસિંહ સતનામસિંહ ગિલ ઉપર હોટલ ઉપર માદક પદાર્થ પોસ્ટ ડોડા વેચવાનો 17 કિલોનો કેસ ચાલે છે વડોદરા પોલીસ ખાતે. હોટલ ઉપર દારૂ વેચવાનો કેસ ચાલે છે વડોદરા ખાતે અને અહીંયા સિનોરમાં પણ ચાલે છે કેસ. અને જાનથી મારી નાખવાની કોશિશ કરેલી એનો પણ કેસ એના ઉપર ચાલે છે વડોદરા ખાતે. આ ખૂબ જ માથાભારે શખ્સો છે અને અમારી જમીનનો કબજો છોડતા નથી. અમે જમીન ખાલી કરવાનું કહેતા અમારા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયેલા અને અમારા જાનથી મારી નાખવાની ધમકી આલે છે. આથી કરીને અમોએ પોલીસને જાણ કરેલી. પોલીસ પણ અમને સપોર્ટ કરતી નથી. પોલીસ આ આરોપીઓને છાવરી રહી છે. આ બાબતે અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ કરેલી છે મામલતદાર સિનોરમાં, નાયબ કલેક્ટર કરજણ અને કલેક્ટર શ્રી વડોદરાઓને અને એસપી સાહેબ વડોદરાઓને પણ રજૂઆત કરી છે. ડીવાયએસપી ડભોઈ નાઓને પણ લેખિતમાં તમામ જગ્યાએ અમે અરજીઓ કરેલ છે. તેમ છતાં આજ દિન સુધી આ અમારી ફરિયાદનું નિરાકરણ આવ્યું નથી. તો અમને ન્યાય ક્યારે અને કોની પાસેથી મળશે? આ હોટલ ચલાવવા માટે અવતારસિંહ ગિલ નાઓએ ખોટા ભાડા કરારના આધારે હોટલ ચલાવવા માટે લાગતા વળગતા તમામ ફૂડ અને ડ્રગ્સના લાયસન્સો ગેરકાયદેસર રીતે બનાવેલા તથા ખોટો ભાડા કરાર બનાવીને અમારી જમીનમાં મધ્ય ગુજરાત વીજ કંપનીનું મીટર પણ ગેરકાયદેસર રીતે જોડાણ લીધેલું, જે અમોએ કાર્યવાહી કરીને બંધ કરાવી નાખ્યું છે. પણ એના લાયસન્સો બધા ખોટા છે, જેમાં કોઈ સર્વે નંબર અમારો આવતો નથી અમારી જમીનનો. અમારી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આશરે અમે ત્રણેક મહિના વધુ સમય પહેલા કરેલી, જેઓ 10 દિવસમાં વડોદરાથી નીકળીને કરજણ નાયબ કલેક્ટર સુધી 10 દિવસમાં પહોંચી ગઈ હતી. 10 દિવસ અમોએ આ બાબતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ વડોદરાના શ્રી કલેક્ટર સાહેબને કરેલી છે આશરે 3 મહિના પહેલા. તો અમે તપાસ કરાવી તો 3 મહિના થી વધુ સમય થઈ ગયો છે, પણ અમને તપાસ કરતા જાણવા મળ્યું કે જ્યારે અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી એ તારીખથી 10 દિવસની અંદર તપાસ કરજણ નાયબ કલેક્ટર શ્રી પાસે પહોંચી ગઈ હતી અને કલેક્ટર કરજણ નાઓએ 10 દિવસની અંદર સિનોર મામલતદારને મોકલી દીધેલી તપાસ, પણ 2 મહિનાથી સિનોર ખાતે અમારી તપાસ પેન્ડિંગ પડી રહી છે. તો અમને એ ખબર નથી પડતી કે 2 મહિનાથી અમારી અરજી દબાવીને કેમ રાખી છે, એનો મતલબ શું છે? આમાં અમારી લેન્ડ ગ્રેબિંગ બાબતેની ફરિયાદની જાણકારી માટે મામલતદાર શ્રી સિનોર ખાતે ગયેલા. સિનોરમાં અમને જાણવા મળ્યું કે અમારી તપાસ અહીંયા 2 મહિનાથી આવીને પેન્ડિંગ પડેલી છે. જેના જવાબમાં અમે સર્કલ ઓફિસર શ્રીને પૂછ્યું કે 2 મહિના થઈ ગયા, તમે હજુ સુધી જવાબ કેમ નથી લીધો? તો તે અમોને જણાવે છે અને કે અમે તમારી અરજી દફતર કરી દઈશું.